Vande Bharat ટ્રેનની તૈયારીઓને લઈને આજે Ajmer ડિવિઝનના ડીઆરએમ રાજુ ભૂતળાએ આજે એનડબલ્યુઆર વિભાગના ઉદયપુરથી Himmatnagar સુધીના સેક્શનનું નિરીક્ષણ કર્યું હતું. તેઓ વિવિધ વિભાગના અધિકારીઓની ટીમ સાથે મંગળવારે સવારે 9 વાગ્યે ઉદયપુરથી પરખ નિરીક્ષણ યાન દ્વારા નીકળ્યા હતા અને સૌપ્રથમ ડુંગરપુર રેલવે સ્ટેશન પર પહોંચ્યા હતા. અહીં નવા બની રહેલા બિલ્ડિંગ અને ટીએસએસ સ્ટેશનની મુલાકાત પણ લીધી હતી. ડુંગરપુર સ્ટેશન પર લગભગ દોઢ કલાક તેઓ રોકાયા બાદ શામળાજી રેલવે સ્ટેશને પહોંચ્યા અને શામળાજી ખાતે અડધો કલાક સુધી નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ બપોરે 12 કલાક અને 40 મિનિટે Himmatnagar રેલવે સ્ટેશને પહોંચ્યા હોય. અહીં ડીઆરએમ સહિત તમામ અધિકારીઓએ ભોજન લીધા બાદ પરખયાન દ્વારા ઉદયપુર તરફ પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં ઉદયપુરથી આસારવા વચ્ચે Vande Bharat Train શરૂ થવાની છે, જો કે તેનો સમય હજુ નક્કી થયો નથી અને આ માટે એનડબલ્યુઆર અને ડબલ્યુઆર ડિવિઝનના અધિકારીઓ નિયમિત રીતે રેલવે માર્ગનું નિરીક્ષણ કરી રહ્યા છે.